નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ aajnasamachar. દર્શક મિત્રો, તમે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદમાં આવેલા ચાંગોદર નજીક તાજપુર ગામના છે, જ્યાં ચાંગોદર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તાજપુર ગામની સીમની અંદર જમીનના રસ્તાની અવરજવરના મામલે કનુભાઈ ઠાકોર નામના ઈસમ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો દ્રશ્યો, જ્યાં જીવલેણ હુમલો કર્યા બાદ પણ સમગ્ર મામલો ચાંગોદર પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ત્યારબાદ પણ આરોપીઓ નાસ્તા ફરતા હતા અને ફરીવાર હુમલાખોરો ફરી વખત ઘરે આવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે આવા લુખ્ખા તત્વો સામે લાલ આંખ કરી રહ્યા છે, પણ અમદાવાદ દિવસે ને દિવસે ગુનાખોરોનું હબ બની રહ્યું છે. શું પરિવારજનોને ન્યાય મળશે કે કેમ, એ ખૂબ મોટો સવાલ છે. શું ગરીબ પ્રજાજનોના વારે કોઈ આવશે કે કેમ? અહેવાલ દશરથ પરમાર, Halla Bol News, Ahmedabad.
હવે આજે અમારી જે જમીન છે એ આ લોકોએ એકદમ બથાઈ પડેલા છે, બરાબર. હવે બથાઈ પડેલા છે એવી રીતના છે કે આ લોકોને જમીન જોઈએ છે કે બસ તમે અમને રોડ આપો, બરાબર. હવે રોડ અમારે એવી રીતના છે કે જો રોડ આપીએ તો અમારે જમીન બચતી નથી, બરાબર. હવે રોડ આપવા જઈએ તો એક કોણ અમારે વેત ના બે. એ લોકોએ એવી રીતના અમારા ઉપર હુમલો કર્યો કે બસ તમે નહીં આપો તો અમે ગમે તે કંઈ તમને કોઈથી કળાઈ મેળશે, અને કળાઈ મેળશે નહીં તમે જાઓ તો તમારે આ જ નહીં તો કાલ અમે તમારું મર્ડર કરી નાખીશું.
જગ્યા તમારી માલિકીની છે?
જગ્યા અમારી માલિકીની છે.
બરાબર. જેને વાગ્યું છે એમનું નામ?
હા, એ મારા પિતાજી છે. એ લોકો આવી રીતના આવીને અને માથામાં મારી દીધું એકદમ.
એમનું નામ? એમને એ લોકો જે હુમલો કરવા આવ્યા હતા, શું લઈને આવ્યા હતા?
એ લોકો ધારિયા અને દોતીને એવું લઈને, ઘોડાને એવું બધું લઈને આવે છે.
બરાબર. એના પછી તમે પોલીસ ફરિયાદ કે એવું કંઈ કરવાની
પોલીસ ફરિયાદ હા અમે કરી હતી, લોકલ પોલીસ ફરિયાદ કરી હતી અમે.
પોલીસે તમારું સાંભળ્યું?
ના, હજુ કોઈ સાંભળ્યું નથી અમે.
બીજી વાર એ લોકો કંઈ આવ્યા હતા કે એવું કંઈ?
હા, આવ્યા હતા, પણ આવી અને પાછા જતા રહ્યા એ લોકો.
એટલે
ધમકી આલીને ગયા છે એ લોકો કે અમે તમને ગમે તે કંઈ, અમે આ નહીં તો કાલ તમને કે તમે મર્ડર, અમે મર્ડર જ કરી નાખીશું.